નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. લાઠી સંઘવી હાઇસ્કૂલ ખાતે યુવા અને મહિલા નાગરિકોમાં મતદાન માટે અનેરો ઉત્સાહ. ચૂંટણી પંચ દ્વારા વિવિધ પ્રકારના મતદાન મથકો તૈયાર કરવામાં આવ્યા. લાઠીની સંઘવી હાઇસ્કૂલ ખાતે ચૂંટણી પંચના નિર્દેશો મુજબ આદર્શ યુવા સંચાલિત અને મહિલા સ્ટાફ સંચાલિત મતદાન મથકો તૈયાર કરવામાં આવ્યા. આદર્શ મતદાન મથકોમાં ભાતીગળ સંસ્કૃતિની ઝલક જોવા મળી, જ્યારે યુવા મતદાન મથકોમાં ચૂંટણી ફરજ પરના તમામ અધિકારી કર્મચારીઓ યુવા હતા. મહિલા સ્ટાફ સંચાલિત સખી મતદાન મથક પિંક પોલિંગ સ્ટેશન પર મતદાન પ્રક્રિયા ચૂંટણી ફરજ પરના તમામ અધિકારી કર્મચારીઓ મહિલાઓ હતા અને આ કેન્દ્રો પરની આકર્ષક સજાવટ અને સુવિધાઓથી મતદારો પણ વિશેષ રીતે પ્રભાવિત થયા. લાઠીનગરના મતદાર શ્રી વિનુભાઈ વિસનગરાને કહ્યું કે આદર્શ મતદાન મથકની સુવિધાઓ મતદારોને આકર્ષે છે. આ પ્રકારના આકર્ષણ સાથે મતદારોને મતદાન કરવા માટે વિશેષ ભાવ પ્રગટ કરવામાં આવ્યો હતો. Reporter Bharatbhai Khuman, RTV news, Rajula.
આજે લાઠી ગામમાં ગર્લ્સ સ્કૂલ ખાતે બૂથ નંબર 167માં જે અધિકારીગણો અને જે અમારા અહીંયા જે વ્યવસ્થા કરી છે આદર્શ મતદાન તરીકે, એ બહુ સુવિધા સારી છે અને અમે અત્યારે મત દઈને આવ્યા અને બહુ સારું લાગ્યું.
ભાઈ કચનભાઈ નાવડિયા, લાઠી, અને હું સાયકલ લઈને મત દેવા આવ્યો છું. બધાય મત દેવા આવે.